2 કલાકમાં 2 ઇંચ વરસાદ વરસ્યો અને વડોદરાનો શિનોર તાલુકો થયો જળબંબાકાર. શિનોરના માર્ગો પર જાણે નદીની જેમ પાણી વહેતા થયા. સવારથી જ વડોદરા જિલ્લામાં હતો વરસાદી માહોલ. શિનોર, કરજણ, ડભોઈ, સાવલી તાલુકામાં પહેલા તો ધીમી ધારે વરસાદ વરસ્યો, બાદમાં ધોધમાર વરસાદ ખાબક્યો. શિનોરમાં મન મૂકીને વરસ્યા મેઘરાજા. શિનોરનું રેલવે ગરનાળું વાહન ચાલકો માટે જોખમી બન્યું. રેલવે ગરનાળામાં પાણી ભરાયા, જેમાં એક વેગનાર કાર ડૂબી ગઈ. રેલવે ગરનાળામાં 8 ફૂટ સુધી પાણી ભરાતા પહેલા તો કાર તરવા લાગી, બાદમાં સંપૂર્ણપણે ગરકાવ થઈ ગઈ. જેસીબી મશીન લાવી ગ્રામજનોએ કારને બહાર કાઢી. તો શિનોરથી સાધલી અને શિનોરથી માલસર તરફનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો. રસ્તા પર વરસાદી પાણી નદીની જેમ વહેતા થયા. આ માર્ગો પર વાહન ચાલકો જીવના જોખમે પસાર થતા જોવા મળ્યા. તો આ દ્રશ્યો છે શિનોર તાલુકાના સાધલી ગામના. સાધલી ગામ જાણે બેટમાં ફેરવાયું. કાચા મકાનોમાં વરસાદી પાણી ઘૂસી જતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા. સાવલી તાલુકામાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. સાવલીની Shivam society, Ashish park society વરસાદી પાણીમાં ગરકાવ થઈ. તો સાવલી તાલુકાના સામતપુરા, ભાદરવા, ટુંડાવ, બહુથા, લામડાપુરા સહિતના ગામોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. વાઘોડિયામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને લઈ હીરાવંશી ચાલીમાં પાણી ભરાતા રહીશોએ કર્યો ચક્કાજામ. મહિલાઓનો આરોપ હતો કે રોડ બનાવતી વખતે પાણીના નિકાલની વ્યવસ્થા ન કરાઈ, જેથી વરસાદી પાણી તેમના ઘરોમાં ઘૂસી આવ્યા. મહિલાઓએ રસ્તા પર ચક્કાજામ કરતા ટ્રાફિક જામ થયો. વાઘોડિયા તાલુકાના અલવા ગામે આરોગ્ય કેન્દ્રમાં ઘૂસી ગયા વરસાદી પાણી. વરસાદી પાણી વચ્ચે આરોગ્ય કર્મીઓએ દર્દીઓની સેવા યથાવત રાખી. અલવા ગામમાં હાલમાં જ બનાવવામાં આવ્યું છે આરોગ્ય કેન્દ્ર. કરજણ શહેર અને તાલુકામાં પણ વરસ્યો મુશળધાર વરસાદ. કરજણ શહેરમાં ઠેક ઠેકાણે વરસાદી પાણી ભરાયા. સોસાયટીઓમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા. રહીશોની માંગ હતી કે વરસાદી પાણીના નિકાલની તુરંત કામગીરી કરવામાં આવે.